એકસો અગિયાર વર્ષ પછી શનિદેવ ચાંદી પર દોડશે, કન્યા રાશિ વિશે પાંચ મોટી ભવિષ્યવાણી. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ મુજબ શનિદેવ એકસો અગિયાર વર્ષ પછી વર્ષ બે હજાર પચીસમાં ચાંદીના પગ પર દોડશે. એ તમામ બાર રાશિઓના ચિહ્નો પર અસરો જોશે, પરંતુ મિત્રો, કન્યા રાશિના લોકોના ખૂબ જ શુભ અસરો જોવા મળી શકે છે. જ્યોતિષ શાસ્ત્ર મુજબ શનિદેવ બે હજાર પચીસમાં મીન રાશિમાં પરિવહન કરશે, જે ચાંદી બનાવશે. મિત્રો, આવી સ્થિતિમાં બનાવેલી ચાંદી કન્યા રાશિના વતનીઓ માટે ખૂબ જ નસીબદાર સાબિત થઈ શકે છે. તેમજ મિત્રો, કન્યા રાશિના લોકોએ આ સમયગાળા દરમિયાન ઘણી બધી કૃપાઓ પણ મળશે અને શનિદેવ મહારાજની કૃપાથી દરેક મૂંઝવણ સમાપ્ત પણ થશે. બે હજાર પચીસ સેના માટે વિશેષ ભેટ લાવશે. જ્યોતિષશાસ્ત્ર વિદ્યામાં શનિદેવને સૌથી દૂર ગ્રહ માનવામાં આવે છે, કારણ કે તે તેની ક્રિયાઓ અનુસાર મુજબ પર આપે છે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે શનિ એકમાત્ર ગ્રહ છે જે સૌથી ઝડપી ચાલે છે. લગભગ અઢી વર્ષ સુધી એક રાશિમાં રહે છે. આ વિશે બાર રાશિ પૂર્ણ કરવામાં ત્રીસ વર્ષનો સમયગાળો લાગે છે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે શનિ આ સમય તેના મૂળ ત્રિકોણ રાશિ કુંભમાં બેઠો છે. તે જ સમય માર્ચ બે હજાર પચીસમાં તે રાશિ બદલીને મીન રાશિમાં પ્રવેશ કરશે. આ સ્થિતિમાં છે ને એ પચીસ અને નવમા ધોરણમાં ચાલી નાપાસ સાથે પ્રવેશ કરશે. મિત્રો, આવી સ્થિતિમાં કન્યા રાશિના લોકો માટે દરેક ક્ષેત્રમાં ચાંદી રાખવી ખૂબ જ શુભ સાબિત થઈ શકે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં વિડીયોને દિલથી એક લાઇક કરજો, અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખી દેજો, જેથી કરીને શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર છેલ્લે સુધી બની રહે. પાંચ મોટી ભવિષ્યવાણી જણાવીએ કે જે શનિદેવની કૃપા બતાવશે. નંબર એક, કન્યા રાશિની પ્રથમ ભવિષ્યવાણી કહે છે કે શનિ ચાંદી પહેરશે, તે તમારા માટે ખૂબ જ શુભ રહેશે. મિત્રો, આ સમય દરમિયાન શનિદેવની ઘણી કૃપા તમારા પર બનાવવામાં આવશે, જેથી તમારી કારકિર્દીની પરિસ્થિતિ શનિદેવ વધુ મજબૂત બનાવશે અને તમારી કારકિર્દી ક્ષેત્રમાં તમને ખૂબ જ મદદ મળશે. મિત્રો, આ સમયગાળા દરમિયાન તમે તમારી કારકિર્દીને બનાવવા માટેની ઘણી બધી રીતો ખોલવા માટે જઈ રહ્યા છો. કન્યા રાશિના લોકોને શનિદેવની કૃપાથી તમને તમારી મહેનતનું સારું એવું પરિણામ પણ મળશે. તમારો પોતાનો નવો ધંધામાં સમયગાળા દરમિયાન કરવામાં આવેલા મિત્રો તમામ પ્રયત્નો સફળ થશે. આ સમય મિત્રો ખૂબ જ સારો રહેશે.
જો તમે તમારી ક્ષમતાના આધારે કંઈક વસ્તુને પ્રાપ્ત કરવા વિશે વિચારી રહ્યા છો તો આ સમયે તમારા માટે સફળ થઈ શકે છે. તમને તમારી કારકિર્દીમાં પ્રગતિ અને પ્રમોશનની માટે સારા એવા યોગ બની રહ્યા છે. જો તમે નવી નોકરી શોધી રહ્યા છો તો તમને નોકરી મળવાના પણ મિત્રો હાલ ઘણા બધા એવા યોગો મળી શકે છે. અને જે લોકો મિત્રો આ સમયગાળા દરમિયાન પોતાનો નવો વ્યવસાયને શરૂ કરવા વિશે વિચારી રહ્યા છે તો આ સમયગાળા દરમિયાન તેમના માટે કરવામાં આવેલા તમામ પ્રયત્નો મિત્રો હાલ સફળ થવાના સંકેતો દેખાઈ રહ્યા છે. તે વ્યક્તિ જે ઉચ્ચના ખાનગી ક્ષેત્રમાં કામ કરે છે તેઓની અધિકારીઓનો સહકાર પણ હાલમાં તે મેળવી શકે છે અને નવી જવાબદારીઓ પણ મળી શકે છે અને પ્રમોશન પણ મિત્રો હાલ મળી શકે છે. સમય કલાક ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો માટે આ સમય અનુકૂળ સાબિત થશે. શનિદેવની કૃપાથી તમારા અટકેલા પૈસા પણ પાછા આવી શકે છે. જો તમે આ સમયગાળા દરમિયાન કોઈને લોન આપવાનું જો તમે વિચારી રહ્યા છો અથવા જો તમે લોન લેવાનું વિચારી રહ્યા છો તો આ વિચાર તમારો યોગ્ય રહેશે નહીં. અને મિત્રો, લોન લેતી વખતે વડીલોની સલાહ પણ અવશ્યપણે લો. કન્યા રાશિના લોકો માટે આ સમય શુભ રહેશે. ત્યારબાદ નંબર બે, કન્યા રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે જે લોકો શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા છે તેમને શનિદેવ સારા પરિણામો આપવાના છે. તમારા ભણતરમાં શનિ તમારી ઘણી બધી મદદ કરશે. તમને તમારા કર્મ પ્રમાણે સફળતા પણ મળશે. મિત્રો, જો તમે આ સમયગાળા દરમિયાન કોઈ પણ પરીક્ષાની તૈયારીમાં વ્યસ્ત છો તો તમને તે વિશેના અનુકૂળ પરિણામો પણ મળશે. તમારો બૌદ્ધિક વિકાસ થશે, જેના કારણે તમે જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષામાં તૈયારી કરવામાં ઘણી બધી સફળતા મળશે. તો તમે જે વિદ્યાર્થીઓ વિદેશ જઈને ઉચ્ચ શિક્ષણની તૈયારી કરી રહ્યા છે તેઓને સફળતા મળશે અને તમારું સ્વપ્ન પણ આ સમયગાળા દરમિયાન તાકાત થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, જો આપણે નંબર ત્રણ કન્યા રાશિની ત્રીજી ભવિષ્યવાણી વિશેની વાત કરીએ તો જ્યારે શનિ કુંભ રાશિમાંથી નીકળીને મીન રાશિમાં પ્રવેશ કરશે ત્યારે આ સમયગાળા દરમિયાન તેઓને ઘણો ફાયદો થશે. તમારો પોતાનો વ્યવસાય તમે લાંબા સમયથી શરૂ કરવા વિશેનું વિચારી રહ્યા છો.
તમારું સ્વપ્ન હવે સૂર્ય ભગવાનની કૃપાથી પૂર્ણ મિત્રો હાલ થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન કરેલા પ્રયત્નો તમને સફળતા આપશે અને તમારો ઘણો બધો વિકાસ થશે. ભાગીદારીમાં વેપાર કરનારાઓને ઘણા સ્ત્રોતોમાંથી મિત્રો હાલ સફળતા મળશે અને વેપારી વર્ગના લોકો પ્રાનિશ્ચિત દેવની કૃપાથી કૃપા વરસી રહી છે. તો મિત્રો, આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને તેને સરકી જવા ન દો. ત્યારબાદ નંબર ચાર, કન્યા રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે શનિ તમને ઘણો આર્થિક લાભ આપવાનો છે અને આ સમયગાળા દરમિયાન તમારી આવકમાં પણ મિત્રો જબરદસ્ત વધારો થશે. શનિદેવ મહારાજની કૃપાથી તમારા માટે પ્રગતિના નવા રસ્તાઓ પણ ખુલશે અને તમને એક પછી એક સફળતાના દ્વારો ખુલતા જોવા મળશે. તમને ધંધામાં ફાયદો થશે. મિત્રો, તમને તમારા આવનારા ક્ષેત્રમાંથી આર્થિક સ્થિરતા રહેશે અને મિત્રો તમે આ સમયગાળા દરમિયાન ખર્ચમાં પણ ઘટાડો જોશો, જેના કારણે તમે તણાવમુક્ત જીવન જીવશો. જે લોકો નોકરી કરે છે તો એને કાર્યસ્થળ પર તેમના વરિષ્ઠો તરફથી કેટલાક સારા એવા સમાચાર મળવાના છે. જો તમે નોકરી બદલવાનું વિચારી રહ્યા છો તો આ રીતે કરવામાં આવેલા મિત્રો તમામ પ્રયત્નોમાં તમને સફળતા અપાવશે. તેમજ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી પોતાનું ઘર ખરીદવાની એક ઈચ્છા ધરાવે છે અને જે લોકોનું સપનું શનિદેવની કૃપાથી સાકાર થશે, મિત્રો તમારા માટે આ સમય ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે એમ કહી શકાય. આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ. નંબર પાંચ, કન્યા રાશિ પાસે ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિ કુંભ રાશિમાંથી બહાર નીકળીને મીન રાશિમાં પ્રવેશ કરશે અને ચાંદીની પખોદ ધારણ કરશે ત્યારે તમારા પરિવાર અને મિત્રો તમારા જે વૈવાહિક જીવન પર શનિદેવની સાનુકૂળ અસરો પડતી જોવા મળશે. જે લોકોને લગ્ન જીવનમાં લાંબા સમયથી ચાલી રહ્યો હતો તેમની સમસ્યાઓનો હવે અંત આવશે અને પરિવારમાં મિત્રો જે પણ અનબનાવ ચાલી રહ્યા હતા તે હવે સૂર્યપુત્ર શનિદેવ મહારાજની કૃપાથી આ બધું સમાપ્ત થશે. પરંતુ મિત્રો તમારે આ માટે પ્રયત્નો કરવા પડશે જે તમને અનુકૂળ પરિણામ અપાવશે. અને મિત્રો લગ્ન કરવામાં વ્યક્તિ જે પણ સુવિધાનો સામનો કરી રહ્યો હતો તે હવે મિત્રો હાલ સમાપ્ત થઈ શકે છે. શનિદેવ અને સૂર્યના આશીર્વાદથી તમારા માટે લગ્નની સંભાવનાઓ પણ મિત્રો હાલ બની શકે છે. જે લોકો કોર્ટના કેસમાં જાય છે અને લાંબા સમયથી ઘણા વિવાદોનો સામનો કરી રહ્યા છે તેમની આ તમામ સમસ્યાઓનો મિત્રો અંત આવી શકે છે.
જેના કારણે તમે શનિદેવ મહારાજની કૃપાથી તણાવ મુક્ત જીવન જીવશો. મિત્રો, આ સમય રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તમને આ રોકાણથી જરૂર ફાયદો થશે. તમારું પારિવારિક જીવન ખૂબ જ ખુશહાલ રહેશે. ભાઈઓ વચ્ચે ચાલી રહેલા વિવાદોનો પણ હાલ મિત્રો અંત આવી શકે છે. ભાઈ બહેન વચ્ચે ઘણો પ્રેમ રહેશે. તમારા પડોશીઓ સાથે તમારું વર્તન સારું રહેશે. તમે આ સમયગાળા દરમિયાન એકબીજાનો સાથ કરી શકશો. અને જો તમે હાલમાં તમારું પોતાનું ઘર બનાવવાના કામોમાં વ્યસ્ત હતા અને તમારો પ્રોજેક્ટ સૂર્ય ભગવાનની કૃપાથી સફળ થશે અને તમારું પારિવારિક જીવન ખૂબ જ આનંદમય રહેશે. મિત્રો, ખાસ કરીને જે મહિલાઓ ગર્ભવતી છે તેમને વિશેષ સાવધાની રાખવાની જરૂર છે. મિત્રો, આ સમય તમને ખૂબ જ આનંદભરી પરિણામ આપી રહ્યો છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મિત્રો કમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ અવશ્ય લખી દેજો, જેથી કરીને શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર અંત સુધી બની રહે. વિડીયોને અંત સુધી જોવા બદલ આપ સૌ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું એક આવા જ નવા વિડીયોની સાથે. ધન્યવાદ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, ફરી મળીશું એક આવા જ નવા વિડીયોની માહિતી સાથે.